સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે અને સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજનભાઈ પટેલ પણ વિઝિટ માટે નીકળ્યા છે. અત્યારે મીઠી ખાડીમાં તેઓ વિઝિટ કરી રહ્યા છે. અમારી સાથે છે, એની સાથે વાત કરીશું, પૂછીશું કે સમગ્ર શહેરના હાલાત શું છે. મેયર દક્ષેશભાઈ માવાણી, સુરત શહેરમાં ક્યાં ક્યાં પાણી ભરાયા છે અને શું હાલાત છે અત્યારે?
છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તાર છે, કુંભારિયા, રસુલાબાદ, આ મીઠી ખાડીનો વિસ્તાર છે, એ ત્રણ ચાર વિસ્તારમાં અત્યારે પાણી ભરેલા છે. ઉપરવાસમાં સવારે જ સિત્તેર એમએમ વરસાદ પડ્યો છે. એ બધું જ પાણી ખાડી વાટે સુરતમાંથી પસાર થાય છે. એના હિસાબે જે સુરતનું પાણી ખાડી લેવી જોઈએ અત્યારે લઈ નથી રહ્યું. એટલે સાંજે ચાર વાગે હાઈ ટાઈડ છે, એના પછી સુરતમાં જે નીચાણવાળા વિસ્તાર છે એમાં અમે બધી જ જગ્યાએ પંપ મૂકી દીધા છે. એટલે સાંજ સાંજ સુધીમાં નીચેના નીચા વિસ્તારમાં બધે પાણી ઉતરવા મળશે.
શહેરના કયા કયા વિસ્તારમાં પાણી ભરાયા છે અને કોકને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે કે કેમ?
કુંભારિયા ગામમાં ત્રીસથી પાંત્રીસ લોકોને અમે રેસ્ક્યુ કર્યા છે. એક સ્કૂલ નિવાસી શાળા હતી, ત્યાં પચીસ છોકરાને અમે રેસ્ક્યુ કર્યા છે.
અચ્છા, મીઠી ખાડી વિસ્તારમાં દર વર્ષે પાણી ભરાય છે તો એના માટે આપણે શું વ્યવસ્થા કરાઈ છે?
મીઠી ખાડી માટે અમે જે સુડામાં સુડામાંથી જે ઇન્ડસ્ટ્રીઝનું પાણી આવે છે, આવનાર સમયમાં એ લોકો સાથે વાત કરીને આનું કાયમી નિરાકરણ લાવવા અમે જઈ રહ્યા છીએ.
બિલકુલ, મેયર દક્ષેશભાઈ માવાણી વાત કરી રહ્યા હતા. રાજનભાઈ પટેલ પણ છે જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન. રાજનભાઈ, આ જે પરિસ્થિતિને લઈને શું કહેશો, ક્યાં ક્યાં પાણી ભરાયા, ક્યાં ક્યાં વિઝિટ કરી આપણે?
છેલ્લા બે દિવસથી જે વરસાદ શહેરમાં પડી રહ્યો છે તે ઉપરાંત ઉપરવાસના વરસાદને કારણે ખાડીમાં અને તાપી નદીમાં પાણીનો ભરાવો વધારે છે. તેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં હાલ પાણી ભરાયા છે. જે જગ્યાએ પાણીનો નિકાલ નથી થઈ શકતો તે જગ્યાએ અમે ડીવોટરિંગ પંપ મૂકી દીધા છે. આજે સવારે અમારા main control room I triple C ખાતે મેયરશ્રી અને કમિશનરશ્રીની સાથે રહીને તમામ અધિકારીઓને મિટિંગ કરી છે અને તમામ અધિકારીઓને હાલમાં આ તમામ જગ્યાઓએ રવાના કરી દીધા છે.
તો રાજનભાઈ, જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં લોકો તકલીફમાં પણ મુકાયા હશે, તો એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મેયરશ્રીએ વાત કરી તે રીતે અમે લોકોનું શિફ્ટિંગ પણ કર્યું છે અને જે લોકોના ઘરમાં પાણી ભરાયા છે ત્યાં અમે ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરાવી દીધી છે.
એટલે વરસાદ અટકે તો આપણે હાલાત સામાન્ય બને.
તો વરસાદ હાલ અટકે તો જ હાલાત સામાન્ય બની શકે તેવું છે, કારણ કે આપ જોઈ શકો છો કે એક બાજુ અહીંયા પણ વરસાદ ચાલુ છે અને ઉપરવાસના વરસાદને કારણે ખાડી પણ હાલ ફૂલ જઈ રહી છે.
તો બિલકુલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલ અને મેયર દક્ષેશભાઈ માવાણી આપણી સાથે વાત કરી રહ્યા હતા. ચોક્કસપણે કે ઉપરવાસમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે અને સુરત શહેરમાં પણ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખાડીઓ ઓવરફ્લો થઈ છે અને ખાડીઓનું પાણી લોકોના ઘર સુધી પહોંચ્યો છે અને કેટલાક લોકોને શિફ્ટિંગ પણ કરાયા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.